ક્વેશ્ચન નંબર બાર, He plus આયનની દ્વિતીય કક્ષાની બોહોર ત્રિજ્યા આટલી છે, તો Li plus two આયનની બોહોર ત્રિજ્યા શું હશે? બેટા, બોહોર ત્રિજ્યાનું સૂત્ર છે કે બાવન પોઈન્ટ નવ into N square divided by Z picometre. હવે જુઓ બેટા, He plus આયનની અને બીજી કક્ષકની, તો એ ત્રિજ્યાને હું આર કહી દઉં તો એનું સૂત્ર આવી ગયું બાવન પોઈન્ટ નવ ઇન્ટુ, ધ્યાનથી જુઓ, આ તમને અહીંયા ખાલી કન્ફ્યુઝ કરવા આપ્યું છે, આનું એકચ્યુઅલીમાં કંઈ કામ નથી, તો બી ભૂલમાં મેં લખ્યું છે તો કિંમત મૂકી દઉં છું, પણ આનું કંઈ જ કામ નથી અહીંયા તમારે, બરાબર છે? અને ઝેડ હિલિયમ પ્લસ માટે એટલે ઝેડ એનો આવી જશે હિલિયમનો બે. આ તમે સાદું રૂપ આપશો તો તમારા પિકોમીટરમાં કંઈક આ રીતની વેલ્યુ આવી જશે. હા, કારણ કે બીજી કક્ષા હતી એટલે અહીંયા ઉપર ટુ આવશે એટલે જવાબ આવી જાય, પણ એ તમને કન્ફ્યુઝ કરવા આપ્યું છે. હવે ડાયરેક્ટ આપણે આર એલઆઈ પ્લસનું શોધીએ તો આર એલઆઈ પ્લસ ટુ બરાબર સીધે સીધું બાવન પોઈન્ટ નવ ગુણ્યા Z square divided by N. તો હવે જુઓ, બાવન પોઈન્ટ નવ લિથિયમ માટે ત્રણ આવશે પરમાણુ ક્રમાંક, તો ત્રણનો વર્ગ ભાગ્યા એની બીજી કક્ષક કીધી છે, તૃતીય કક્ષક કીધી છે, એટલે થર્ડ આવી ગયું બેટા. તો નીચે બી આવી ગયું ત્રણ, તો ત્રણ તરી નવ ભાગ્યા ત્રણ એટલે ત્રણ આવશે. તો બાવન પોઈન્ટ નવ ગુણ્યા ત્રણ માટે સાચો વિકલ્પ આવી જશે એકસો અઠ્ઠાવન પોઈન્ટ સાત પિકોમીટર. જો બેટા, આ જે વસ્તુ આપી છે ને એ ટાઈમ બગાડવા માટે આપી હતી, બાકી તમે સીધે સીધું આ કરી શકો. તો એકસો અઠ્ઠાવન પોઈન્ટ સાત પિકોમીટર એ તમારો સાચો જવાબ આવશે, જે વિકલ્પ નંબર ટુ નથી, જોજો એ એંગસ્ટ્રોમમાં છે. વિકલ્પ નંબર ત્રણ અહીં તમારો સાચો વિકલ્પ છે.